યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ તેના વિદ્યાર્થીઓને અનુકરણીય સિદ્ધિઓને સન્માનિત કરવા માટે તેના પ્રતિષ્ઠિત શૈક્ષણિક પુરસ્કાર સમારોહ અભ્યુત્થાન બે હજાર ચોવીસનું વીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગૌરવપૂર્વક આયોજન કર્યું હતું. આ સમારંભ Diploma Engineering, Bachelor of Engineering, અનુસ્નાતક કાર્યક્રમો, બીએસસી રસાયણશાસ્ત્ર અને માઇક્રોબાયોલોજી અને એમએસસી રસાયણશાસ્ત્રની સમર બે હજાર ચોવીસ પરીક્ષાઓમાં તેમના ઉત્કૃષ્ટ પરિણામો માટે હતી. સમારંભમાં સવારના સત્રમાં ગુજરાત ગાર્ડિયન લિમિટેડ કોનના યુનિટ હેડ શ્રી ગૌરવ ચંદ્રાએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી, જ્યારે શ્રી સુશીલકુમાર, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દહેજના પૂર્વ પ્રમુખ, બપોરના સત્રની અધ્યક્ષતા કરી હતી. આ ઉજવણીમાં તેમની સાથે અંકલેશ્વર રોટરી એજ્યુકેશન સોસાયટીના ચેરમેન શ્રીમતી સાંદ્રા આર શ્રોફ, યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના પ્રમુખ શ્રી અકોસ ટેકનોલોજીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી અને યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત વાઘ સહિત યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સન્માન સમારોહમાં કુલ મળીને પાંચસો બાવન વિદ્યાર્થીઓએ મહેમાનો પાસેથી ઇનામી રકમ સાથે પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા પછી તેના પ્રતિસાદ શેર કર્યા હતા. નોંધનીય રીતે છત્રીસ વિદ્યાર્થીઓએ દસ પોઈન્ટનો જીપીએ હાંસલ કર્યો અને આઠ અસાધારણ વિદ્યાર્થીઓને તેમના નોંધપાત્ર શૈક્ષણિક યોગદાન બદલ ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. આ વિદ્યાર્થીઓમાં ઝા કોમલ, ડિપ્લોમા કેમિકલ રજિસ બીજું સેમેસ્ટર, રાણા યશકુમાર, ડિપ્લોમા કોમ્પ્યુટર ચોથું સેમેસ્ટર, દરિયા તુલસી, બીઈ કોમ્પ્યુટર ચોથું સેમેસ્ટર, ગુપ્તા નંદિની, બીએસસી રસાયણશાસ્ત્ર ચોથું સેમેસ્ટર, ખાન અસરત, બીએસસી રસાયણશાસ્ત્ર ચોથું સેમેસ્ટર, ભટ્ટ મૈત્રી, M E Environmental Management, Gupta Swati, M E Environmental Management, Yadav Anjali, B E Environmental Science અને ટેકનોલોજી છઠ્ઠું સેમેસ્ટર નો સમાવેશ થાય છે. આ પ્રસંગે ઉપસ્થિત પદાધિકારીઓ તથા મહેમાનશ્રીઓએ તમામ રેન્ક ધારક વિદ્યાર્થીઓને સફળતા માટે અભિનંદન આપ્યા હતા. આ સમારોહ સખત મહેનત, સમર્પણ અને શ્રેષ્ઠતાની શોધની સાચી ઉજવણી હતી.